કાંઈ ખુરશી નાખીને દે, બીજું કાંઈ નહીં, નીચે કરી દે.
જમીનમાં ખાડો કરીને એમાં બનાવી દઉં રૂમ.
ઉપર ન ગમે.
એમ નહીં, સાંભળો પેલા, સાંભળો ખરા, સાંભળો પેલા. જમીનમાં ખાડો કરી એમાં રૂમ કરી દઉં, પછી જેથી ધામમાં આવે છે તેથી ખાલી માટી જ નાખવાની.
લેવા ન ગમે, ઉપર ન ગમે, નીચે કરી દે, નીચે કરી દે, ઉપર ન ગમે.
તો હા તો પડી મેં.
હા ભાઈ, ને ટીવી ટીવી અંદર મારી એકલીનું ને.
તમારે આ ડોકે બાંધી દેવું સામે.
હું ટીવી જોઉં ને કોઈને આવવા નહીં દઉં મારા રૂમમાં.
લે, મને તો આવવા દેવી પડે,
તમને આવવા દેવા પડે જ નહીં. હા, એ
નહીં તો હું છેડા કાઢી લઈશ.
હા, શું કેવા કાઢે. તમે આવજો જોવો હો, બીજા કોઈને નહીં. ઘણા રૂમને તાળું દઈ દઈશ. લે, હું કેમ
ઈ કે મારા રૂમને તાળું દઈ દે.
અમે બાયણે જ બંધ કરી દઈ તો
હું કેમ ઉપર જાઉં? એ તો તો એ જ થયું તો તો અમારે ન પુરાવ.
એ દક્ષાબા
એ તો ઉપર ચડે લાજર આવ્યું પાછું હું તો ગંદિત થઈ જાય. ના હો બાપા, તો હું નહીં આવું.
સોડા પાણી આપી દે રે.
મને નીચે હો, નીચે હો.
એ હો,
હા, ને ટીવી.
અરે અરે તું રંડા માર
હા હા, બસ બે કરી દેજે માથે.
તો એસી નથી નાખવું ને?
ના, એસી નો ચાલે આપણે ગાંડામાં. નીચે હાલ.
વાંદરાના ગાબડાની
હા, નીચે કરી દે માથે હો ડાય.
હવે છાપરું રંગવાનો ટાઈમ થઈ ગયો.
હવે કોણ તું? તમને તો મજા નથી, હાજા થઈ જાવ રમશું.
હું હાજી જ છું, મને કાંઈ વાંધો નથી.
ના રે ના, હાજા નથી.
લે, તો આમથી હાજુ કેવું કોઈ?
તારે હેલો રે તારે મદદ અનારા
ક્યાં વાંધો નથી, ડાય છે ને.
હું તો ડાય જ છું કેદું નહીં.
નીચેમાં છે ને ઉપર નહીં જાય તો તો એ વિડીયોમાં ગણો પૂરા. નીચે નીચે નીચે.
આસો રંડો મને ઊંઘળવા લીધા હે માહે ની રાંડ.
અને ટીવી કોઈ નહીં જોવા દો
હો,
તમને નહીં.
શું જોવો ટીવીમાં?
ટીવીમાં જો પિક્ચર આવે, સમાચાર આવે, એડવર્ટાઈઝ આવે, હમ બધું જ
એડવર્ટાઈઝ જોવો? સારું, વાત તો મૂકી દો. હવે હું જાઉં ને, હવે હું જાઉં ને
હવે કેદી આવો કોને ખબર? મારા કહે છે ઢાંકા કપની ક્યાં ખબર?
તો બે દી માં આવીશ, એકવીસ બાવીસ તારીખે.
બાઈ તો કેવું છે બેન?
બાવીસ તારીખે લાડવા બનાવવાના છે.
તમારે બુંદી ગાંઠિયા બનાવવાના.
વચન દેજો જો અમર માના હું સાક્ષી હું બેઠી છે ને કહું છું, અમર માના સાક્ષી તું મને બેઠી છે ને કહું છું કે મારે નીચે બસ હું
ઓલા ભાઈને કીધું ખરા મેં હેઠે ચણજો એમ.
હા બસ નીચે કરજો મારે. હું જિંદગી ભર દઈશ, મરી જતા સુધી તો આજે નહીં જાઉં.
આ વર્ષે દક્ષાબાનું ચોમાસામાં ઘર બની ગયું છે.
હા, પણ મારે ધોજી ચોકડી દેવાઈ ગઈ. હવે હવે
હે, ધોરાજી છોકરી દેવાઈ ગઈ તો બીજી ગોતો, અને પૈણાવા તો પડશે.
તમે તો કહી દીધું કે ધોરાજીમાં છે. હું
આજે પંકજભાઈ નું ધોરાજીમાં કરવું છે અમારે.
લગ્ન કરીને પછતા હું કરતા બેહો ને સામે ખાટલામાં
પણ આ છોકરાઓને તો પૈણાવા ને. જગદીશભાઈ ને, પંકજભાઈ ને, જયદીપ ને, ખેનીભાઈ ને,
તો બહુ બહુ
દીપાને.
ચાર પાંચ છોકરીઓ, દીપાને,
જાય. તો તો દાદા બધા થઈ જાય.
એક જ એટલી બે ત્રણ છોકરી તો ગોતી દેવી પડે ને.
ઉલટી ના માનવાના.
એવું ઓલા ભાઈ ચણવાના. હું નહીં,
એ ભાઈ નીચે કરજો મારે. હા, નીચે કરી દે, નીચે કરી દેજો.
ટીવી નું સ્ટેન્ડ ન મૂકતા હો.
નહીં.
બારીએ ગોખલો કરી દેવાનો એટલે રોડ ઉપર જોયા રાખે.
ટીવી લઈ
એમને ટીવી જોવી હોય તો પછી રોડ નો દેખાય ને.
ના બેન, ટીવી લઈ
તો ટીવી કરી દેવાનો એટલે હું રૂમ ઉપર તાળું મારીને બાયણે વહી જઈશ. તો ટીવી જોયા
પછી રસ્તો કે.
હા, અને જગુભાઈ નો ખાટલો પડખે મૂકી દેવાનો.
હા.
ટીવી તો મારે જોઈએ. ટીવી તો એટલે નીચે ને ટીવી બસ, એટલે તો હું રાજી થઈ જાઉં. ન ગમે ઉપર નીચે
આ હારું છે ને શેઠ માણસ ભાઈ બોલે નહીં, આ ભાઈ રૂપિયા બોલાવે નહીં.
હારું માં હારું, એવું નથી, આવું આવું માં.
તારી માં પડે તો
એ?
ક્યાં
લે હું મારી દીકરી છે ગમે એ કહું, ગાય નથી દેતી ને.
ના, મારે મારી માં જોઈએ છો.
ના હો, દવા પી જાય
ના ભાઈ, આપણે નવા મકાન રહેવા જવાનું છે.
ના, મારે કઈ નહીં. મારે આવી ગયા દોઢ લાખ દોઢ પેટી.
એમાં પચાસ હજાર તો દ્યો.
મારા માગતા શરમ નહીં થતી હોય.
તમારી મા પાસે ન માગું તો કોની પાસે માગું? લે
સાચી વાત છે જગુભાઈ.
આ તો પંચાયત તું આ કેમાં ભાઈ આપણે મારા દીકરા નહીં પડે.
નહીં નહીં, આપણે બરાબર બસ.
આ નથી હાલે.
તો એને પચાસ દઈ દેજો, મન ન દેતા.
જય હાલે, લે લે લે. આ ખોટો ખોટો જવા લે, માલ ખાય માલ દે ને.
સાહેબ મદારી.
અને જો ખાય જેઠો
હા હા.
<laughs>
મટી જશે. શું થયું?
ઓલો લાગ્યું નથી, ઓલા બે ત્રણ ઝપડું નથી મારી લીધું,
હા, બાઈ જતા
એને મારી દીધું જ હોય જતા.
ચાલુ ચાલુ.
પણ બાઈ જતી એવું જ થયું ને.
ના, મેં કીધું એમ કીધું કે મારે ભંગાર ઓલો નથી ક્યાંય જવું વીણું એમ.
બરાબર, હવે હવે નથી ના, હું કહી દઈશ નો બાંધે હો.
ના, હું અટાણ વહી જાઉં, મારે ગોંડલ ભેગું થઈ જવું.
હા હા, પાણી પી લ્યો પેલા.
પાણી ને કાંઈ પીવું કોઈ વસ્તુ નહીં, તમારી કોઈ વસ્તુ કઈ વસ્તુ ન કોઈ વસ્તુ ન ખબર.
લ્યો તો દીપો ભરવા ગયો
તો પાઈ દીધું ગલાસ છે, લઈ લીધો કે
કહું છું
કઈ મેં ગલા લીધે
ના.
તમે નહીં, તમે.
ટીવી સોનું બધું વીણું ભંગાર કરે.
અમારે ઘર ભેગી ના થઈ જાય મારી
તમે આખા દી શું કરો?
હું તો બેઠી હું, મેં તો ફરું બંધ કરી દીધું.
ફરવું બંધ કરી દીધું.
છોકરાને ભેગું જ રાખે.
તો હવે હું ખાલી વિચારું છું કે તમે એટલા બધા ડાયા થઈ ગયા,
કેવું કરે ડાયું થઈ જવાનું. હું કામ હેરાન થાય? કાંઈક થાય તો મારું નામ આવે. કાંઈક થાય તો મારું નામ ના આવે કે દક્ષા ફરું ફરું કરતી હતી તો મારું નામ આવે ને.
મને મીઠા મારાનું મોં કારું હો,
આપણે ટીવી કે કેવું નાનું ને એવું બધું
તને નથી કહેતી.
તમે પૈસા દો એવડું લઈશ.
એકડા બે મહિના હું તો હવાર વહી જવાની છું ગોંડલ.
ના લઈ લઈ ગયા. આનું મોટું ઝરીના વાઘ જેવું છે ને,
મારું શરીર લઈને મારે નથી રહેવું, ચાય
કેના જેવું?
ઝરીના વાઘ જેવી.
નથી પીવું, કાંઈ નહીં.
મારે જરીના વહાબને જોવી પડશે કેવી છે.
તો આજે મારે કોણ લઈ આવ્યું?
હમ કેમ લેવા આવી હતી એ બા? હું કેમ લેવા આવી હતી?
હું કોચરે થઈ જતી હતી મારા પગ. હજી હું તને વાત કરતા ભૂલ ગઈ, તું હારવા આવી. મારે રોવું તું થઈ કે મારા ભાઈ કેવું કર્યું તો તું મને મળી નકું બાઈ અહીંયા હુતી ગયો.
આપણે એ જૂનું ભૂલી જાવ.
હા હું
આપણે લેવા આવ્યા હતા કેવું કર્યું હતું? કેમ કઈને ફોન લાવ્યા હતા?
તમે મારી તારી કેટલી આટલી દોસ્તી કેટલી નહીં આટલી ના આટલી દોસ્તી.
તારા માર દીધા.
હા, હાલ ગાડીમાં જાઓ.
હા, ગાડી બેસી જાઓ હું કીધું હતું ને. હા, મને કીધું
પછી આપણે પહેલી વાર ધોરાજી જોવા ગયા તેથી હું તમે બોલ્યા
એ માય ક્યાંય ધોરાજી વાળી
મેં ધોરાજી આવી ગઈ હિંમત હારીમાં દક્ષા ચપ્પુ ચૂડિયા ભલે ને ઉડે દરબારની દીકરી છે ઉઠે નીચે દબાકો નાખ કીધું તું ને.
ક્યાંય નથી ધોરાજી દે કે ઉતાર બાપલો. એટલે બરાબર ને માલ ખાય મફત માલ દે ને જવા ખાય જેટલી.
પાછો ડાયલોગ કરો તો એકવાર આમ જોમ કેમ બોલ્યા તો તેથી આમ
દરબારની દીકરી છે ઉતરી જા નીચે ધોરાજી આવી ગયું ઉઠે ચપ્પુ ચૂડિયા ભલે ઉડે આજ તો હિંમત હારીમાં.
દક્ષા હિંમત હારમાં એમ. પછી હરખાઈ આખો ડાયલોગ કરો, આખો
એ બસ રાડું નાખો મેં મેં જે કોઈ
દક્ષા તું હિંમત કરમાં
હૈરમાં નહીં, હિંમત હારમાં
એ હવે તારી હિંમત માઈ ગઈ બંધા
ના દક્ષા તું હિંમત હારીમાં ધોરાજી આવી ગયું છે ચપ્પુ ચૂડિયા ભલે ઉડે
ઉતરી જા,
ઉડવા દે.
ઉતરી જા તો ઉતારી ના રે ના હું કઈ બાઈને હું
ઉતરી જવાય ને. હજી એવો જુસ્સો નથી તેથી જેમ બોલ્યા હતા ને હે દક્ષા, હા ધોરાજી
એ દક્ષા
અહીં ગાંડા નથી ગયા લે તું દાંત કાઢ.
હાલો આરામ આમ હિંમત માં ધોરાજી આવી ગયું, ભલે ચપુચરી ઉડી ગયા, દરબારની દીકરી તો ઉતરી જાય.
એ દક્ષા હિંમત હારીમાં ધોરાજી આવી ગયું છે ભલે ચપ્પુ ચૂડિયા ઉડે ઉતરી જા નીચે.
એ નંગા નોડાની આવી ગયું નંગા ઉઠી
વાત કરે છે હિંમત.
એ અમારે દાંત કાઢ.
અરે નહીં, હું આ બધાને સમજાવું છું કે હિંમત હારો માં, ભલે જે થવું હોય તો ઉતરી જાઓ.
ઓ બાપા તને વાલ વાલકી વાળામાં
અરે ના તમને તો કરોડ ભરાનું કરે ના
અરે એમ નહીં, હું એમ કહું છું ગમે એ પરિસ્થિતિ આવે હિંમત હારો માં ઉતરી જાઓ.
હમ હિંમત
આમ તો ખરેખર તારા હું બોલાય નહીં
કેમ
તે તેમ તારી આગળ હું મગાવ્યું તું બોલ તારા મનને સમજાય તો ખાય એટલું ધ્યાન કામ રાખતી હોય.
હું હું મગાવ્યું હતું મને યાદ નથી, પણ મને કયો ભૂલી ગઈ બા.
આપણે રાતથી પૂરું થઈ ગયું.
આપણે લચ્છી બાકી છે
સવારે કાંટાને ગોંડલ ભાગી જવું છે.
આપણે લચ્છી બાકી
આ બસ આવે એટલે હમણાં કહું,
હવે પચીસ ત્રીસ હજાર રૂપિયા મારે ઉતારી જવું છે.
હમણાં દોઢ માંથી પચીસ ત્રીસ આવી.
આપણે લચ્છી બાકી નથી.
મને યાદ છે લચ્છી, પણ બા હું આમ રોડેથી આવું ને એટલે કાં હું સવારમાં વહેલી નીકળી હતી ખુલ્લા ન હોય અને હું આવી જાઉં પછી ઓલી બાજુ મોડી નીકળું તો એ બાજુ જવાનું એમ થાય કે હવે એટલે આટલા વાગે સાંજના ટાઈમે જવું નથી, એટલે હું સ્પેશિયલ ટાઈમ લઈને એ બાજુ જોઈને લઈ આવીશ.
હા ના બરાબર ના આપણે ત્યાંથી નો હશે.
એ પહેલાં તો પીવડાવી દઈશ.
હા હા હા
ત્યાં દુકાન કરવાની છે આપણે.
લસ્સીની દુકાન કરવાના પંકજભાઈ.
ક્યાં ભગવાન તો જાજી જિંદગી દે ને આજે જીવતા કેમ ન કરાય. ભગવાન ખૂબ જિંદગી દે હાજી રહે હો. દુઃખ તો અપના સાથે है, સુખ તો ચાંદીનું હોય.
હુવાનું ને
આપણે એવું નથી કરવું. આપણે કેવું ખાટલે આવો મારા અને મારા ખાટલે આવે એટલે હું ફરી જાઉં તો મને બોલાવા આવો કેવું તમે નો રે આવે
હવે કેમ રિહાતા નથી?
એમ કે રોશનબેન નથી,
ના નથી યાર યાર નહીં ફરી જાવ હું ના ફરી બેઠી હું તો મારા ખાટલે કેમ આવો બેન?
એમ કે રોશનબેન નથી. મારી જાવ જે જેટલે જેટલા રબારીની છોકરી આવી છે
મારા ઘરે ક્યાં તમે આવો?
તમે મને બહુ ગમો ને એટલે.
જો મારા કાકે આવે તો
આપણે બોલવું જ નથી.
આપણે બોલવું નથી.
નવા થઈ જાય, જાન છૂટે. આ જેલમાં જેલમાંથી છૂટા થઈ જાય.
ક્યાં ઘડિયાળ છે? નવી લીધી બેન?
ના, ઈ જ છે બા.
એ છે બેટી.
હવે હું ઘરે જાઉં, પોણા દસ થઈ ગયા.
હા જાઓ, કેદી આવશો?
ઉપર જાને કાલ જતી અટાણે
હા, કાલ જતી અટાણે જવાનું કે એટલે વીસ વીસ તારીખ વીસ
કેદી આવશો? કેદી આવશો? ના ના, કેદી આવશો? હમ વીસ આવજો મારી.
રતનભાઈ
હું તો અટાણે વહી એટલે મને કોણ રોકી નાખે? અમારા રૂપિયા હવે રૂપિયા આવી ગયા પચાસ હજાર.
એને આપણે કોણ રોકે?
કપને કરે કઈ કોથળી મારી.
પછી માંથી પચાસ. તમારા પાસે કેટલા છે?
એટલે હિંમત નથી.
મારે તો કાંઈ નથી, છ હજાર બસો જોતા લઈ જાઓ, બીજું કાંઈ નહીં.
કે છોકરા આગળ ફાંક્યું માગ, કઈ માગી ફાંકી ને માગું લે
છ હજાર ને બસો ને કઈ નથી.
એ તમે મને દો હો દીધા હતા ને પાંચસો ને મેં ભેગા કરી દીધા.
થોડીક ફાંકી. એક દાણા દે ને કઈ ન મળે તેને
નથી
છ હજાર બસો ભેગા થઈ ગયા.
તેને કઈ વાતું મારશે
ભાઈ રે ભેગા કર્યા. સાડી લઈ દેવી?
બધું માગતા એમ દેવો દે ન દેવો કઈ
સાડી લઈ દેવાના મને? કેવા કલરની?
લઈ લેવા ગયો મારા બાપો તારા હાટો હારી.
શેની લાગી? હા ક્લાસ, હા ક્લાસ.
કેવા કલરની લઈને આવવાના બા?
હું નો લે, મારે ને તારે બોલે વ્યવહાર નહીં.
આ લે.
રૂપિયા નથી, રૂપિયા આવ્યા છે કોક છોકરીઓ હાટુ.
તમારા દાંત છે ને, દાંત કરી કે સરકાર છે બેન ના.
એક અડધી ચા પાય તો હું કે કે આજા પાંચ વાળા કઈ પોતે ચા પી પાણી નાખીને એમાંથી મને દીધું. હું તો હાલતી જા. પણ સારું છે જે બન્યું જે કુદરતે બતાવ્યું બરોબર. એ કે છોકરા આગળ તમાકુ માગે, કેની આગળ મેં માગી?
હાલો બા, હવે હું જાઉં હો.
હા જો
પછી સવાર સ્કૂલ હોય ને લાડો, મારે વહેલું ઉઠવાનું હોય.
હા હા, જીવજો કરો કરો મારી.
મફત ચંદન આજકાલ વાત
હા જીવજો.
હું આટાણ મને હવા થઈ ગઈ ધ્યાન
કાંઈ નથી લઈ જાઓ બેન, બધી પહેલું રહે.
એ વાત ખોટી. લાખ રૂપિયા
એને હું તો પણ
રાજી હવે?
લાખ રૂપિયા દે તો નો અડું
રાજી નીચે હો,
મારા માં નથી.
નહીં એટલે નહીં માણ માંગી
જોઈ લીધું મોઢું?
જોવું તો પડે નીચે
મારે રહેવું નથી, મારે કઈ નથી.
હજી જોવું છે?
બોલ બોલ
ટીવી નીચે
પણ આપણે જાગવું ખબર
પાણી તો પી લે.
મોઢું જોવાઈ ગયું?
પણ નક્કી નહીં નહીં એટલે નહીં ના પડી ગઈ ને
જોવાય તો છે, બહુ ગમ્યું,
બહુ જ ગમું છું.
બહુ ગમ્યું,
નહીં, અરે એ સાચી વાત.
બહુ ગમ્યું.
આમ તો મારે કોઈ દી ન મળે.
હવે તો હાથ છોડો.
જિંદગી ખૂબ લાંબી થાય,
ચાબી ચમકતી આવે ગાડી.
હા હા
આજે
ભગવાન તને ખૂબ જીવાય,
ફેંકી દે, ફેંક
હા માં, હા
ભગવાન તને ખૂબ જિંદગી દે.
પડતી ન પડે ને
હા, પણ એમાં રોવાનું નહીં.
અરે બા તમે પી લ્યો.
ભાઈ
બધાને પગ આમ
શું કામ રોવાનું?
દુનિયામાં કઈ કઈ તો બચ્ચાને સારી જિંદગી
પણ હું છું તો.
મફત ચંદન
ભગવાનની.
હા, દે માં દે. તમારા બધાના આશીર્વાદ છે, મને કાંઈ ન થાય.
હા, બીજું કઈ નથી.
એ નથી
હા, મને કાંઈ ન થાય, મને કાંઈ છે જ નહીં, મને કાંઈ તકલીફ જ નથી.
આવું ગાડી તો આપણે ભેગા ગોંડલ ભેગા થઈ જાય, ચા ભેગા તો થાય બીજું બીજું મારે
ત્યાં છે ને તાર કોઈની ઉપાધિ ન કરવી, કોઈની ઉપાધિ ન કરાય, સમજી?
કોઈની ઉપાધિ ન ન કર. હા, ન
આપણે પૈસો ટકો સાચવે ને ભગવાન નામ લેવાય. પૈસો ટકો કોઈ દેતી નહીં,
ના, ન દઉં હો.
મોઢું તો આમળું રાખો, તમારું મોઢું દેખાય આમાં.
પૈસો ટકો કોઈને ન દેતી, સાચવીને રાખજે.
દક્ષાબા, તમારું મોઢું આમાં નથી દેખાય.
મને જોતા ને તો દસ રૂપિયા દેવા,
મને તો ભૂલ માને
મને તો દેશી વાપરવા પાંચ રૂપિયા દસ રૂપિયા દીધા હતા ને, દસ રૂપિયા જો દે મને બેન દે,
આપણે તો જ્યાં રસ્તો મૂકી દીધો એના લઈને લેવાનું માની ગયું.
મને ખબર જ હતી, નોટ નોખી જ રાખીશ.
જો કઈ દે બેન.
એ મને પૈસા દીધા,
લે.
એ એને દે, અમે કામ કરી તો અમને ન દે. કા લઈ લઈ લે તો લઈ લે, લઈ લે પૈસા.
બેને દીધા મને વાપરવા,
ના ઉપાડે એવું નથી એને લઈ લે, અમે કરી છે આથી મહેનત
એ હા હા,
બેને પૈસા દીધા.
હવે હું જાઉં. હાલો, જય મામા.
ભેગો છે
જય મામા, ભગવાન જાજી દેજી દે.
તઈ ક્યાં
એ મારા પૈસા નથી આ બધા તારા, મારું કાંઈ નથી.
એને આપી દે.
છ હજાર બસો તારા.
એટલે તમે આ ખાધા માણો, અમે ગાંડા.
ના મારી બેન ના કાંઈ નહીં.
બીજી ખબર પડી
તને ભગવાન જાજી જિંદગી દે, ખૂબ સુખી થા અને દીકરી મોટી થઈ ગઈ હારે વહી ગઈ.
તમને બરોબર આ ગાંડા
એટલી ભગવાન જિંદગી દે મારી બેન ના જાય. બા ક્યાં ગયા?
બા અંદર રહીશ.
એ બા કે જાય છે?
બા વાળી તો કઈ જાય
એ દાદા બેન મને ચા પાય, પછી બપોરે ચા પાય, પછી સવારે મને ખવડાવે, પછી દવાની કે કરાવે.
અડાડું નાખ નાખ. આ ઓલો ઓલો ફોટા પાડે છે મફત
હવે ડાયા થઈ ગયા. પેલા મને હેરાન કરતા હતા, હવે ડાયા થઈ ગયા.
ને
તો પાંચ
ધોરાજી ભૂલવી દીધું,
હે
પાંચ
ભૂલાઈ ગયું ધોરાજી?
ના પેલો તમાકુ દે
સારું કહેવાય, મારા ઉઘડી ગયા.
એવું નહીં ખબર તો વહી જાય હમણાં બે વાગે વહી જાય પૈસા દે
ધોરાજી હેત કરી કરીને ભૂલાવી દીધું.
હું ગમે ને ગમે એ ભૂલાઈ દઉં.
એવા છે હે
હા, એવી છું.
આપણે જેમ મન તૂટી જાય.
પૈસા એટલે મને દીધા તો પપ્પા બેન હાચવા દીધી ભેળા કામ્યા
તારે નથી બેટા,
પેટ કરીશ
કાંઈ નહીં ઘટે એમ, આપણી માથે માં છે.
હવે હું છે ને મારો છોકરો છે
ભગવાન અને અમરમાં તને હાજી કરી દે.
પણ હાજી જ છું, મને કઈ વાંધો જ
ને અમદાવાદ અમેરિકા છે ને, મકાન લઈને દોઢ પેટી નાખી દે ઘા કરો મારી છે
ઉપાધિ નહીં કરવાની આશ્રમની, કોઈની નહીં. जिसको क्या मिला મુકદ્દરની બાત છે. જે હોય ને આપણા નસીબમાં હશે જોતા હશે.
કામ કરીને કરી
પણ હું કઈ ઉપાધિ જ નથી કરતી,
તમાકુ ખોરાય નહીં,
બસ
બધું સરસ જ થાય છે. આપણે શું ઘટે છે?
ઘટતું નથી. આ બીજા હાથ ઘટતું નથી. આજ તમારી આગળ બેઠી ને તો વહી જાય.
ના કાંઈ નથી.
હવે પછી હું ઘણા દિવસથી આવી નહોતી ને, એટલે હું મેં લાવ તમને મળી લઉં, પછી હું જાઉં હો.
હા હા
હવે પછી બે બે દિવસ ન આવું હાલે ને.
હા
કરી છે જાવ દે.
લસ્સી લઈ રહી જાય છે ને, મારા મગજ ન્યા હાલે હતી.
ના મારા દીકરા પૂરી લઈ
ઠીક ઠીક બેન ખવડાવતું એમ કરાય કેટલું ખવડાવ્યું ખવડાવ્યું હતું એટલે તો હું વિચારમાં બેઠી
જાવે સાહેબ. આજથી આજથી હવે
એ લસ્સીની રાહે હોય, લસ્સી મને યાદ આવે, પણ આપણે નીકળીએ ને ત્યારે એવા ટાણામાં ખુલ્લું ન હોય અને આપણે પૂગીએ મોડા ત્યાં બંધ થઈ ગયું.
ના ના માવો ગયો મારી પાસે જાવ દે.
નહીંતર થાય આગલે દી લઈને ફ્રીજમાં મૂકી દઉં.
અરે વસંતભાઈ,
નહીં નહીં એટલે નહીં, એ રસ્તે મારે જવું નથી, બોલવું નથી.
ખવડાવે છે
એને કહી દીધું કે
ખવડાવીશ, લાવીશ.
મારે હાટું કાંઈ નથી હું તો મારા પડી
અને મને તો બીજાની લસ્સી પીવડાવું વળી ગળા પકડાઈ જાય તો, એટલે ઓલી
જોઈએ રૂપિયા મારી
એ એ એક વાત કહું, એ એ બોલાનો આવી
એક જગ્યાએથી હું જ્યાંથી લઉં છું ને એ જ સારી આવે.
હમણાં આવશે.
ક્યાં પેટી હે મારી પાસે
ગયો, બોલાનો.
ગોલા લઈ આવીશ, બધું લઈ આવીશ,
હા એ હા એ આવે
વસંતભાઈ,
કાંઈ બાકી નહીં રે, બધું આવી જશે,
લે માય મળે
ક્યાં પેટી હે ને
તારો હાથ કરે, તારો દીકરો છે બે વર્ષનો
બધે બધું મળશે.
બોલા મળે
સગી.
તો હું તમારી
ત્યાંથી ગૌલા ખવડાવીશ, બોલા દઈશ એમ ખવડાવશે.
ના.
હા હું ખાઈશ.
હું એ જોઉં છું કે એને કેટલો ભરોસો છે કે મારી પાસે આટલું હક જમાવે એમ કે મારે.
ખવાય ગોલા?
ન ખવાય, ફીકા હતા તો હું ખવાય?
ઉધરસ જો. કાળી કોલી કે કાળી જીરી.
મારે ના કાંઈક તો ખાવું જોઈએ ને.
કા કડવું કડિયા તું કાળી જીરી ને એવું ખવડાવીશ ખવડાવીશ.
ઉનાળો આવી ગયો, ઉનાળો આવી ગયો. ફક્ત ખવડાય ખવડાય છે બિચારે.
હાલો હવે હું જાઉં હો, તો દસ વાગી ગયા, બાને મળીને નીકળું.
હા બાને આવજો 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 આવજો.
હાલો જય મા અમર.
જા, ભગવાન તને ખૂબ જિંદગી દે, ખૂબ સુખી થાય અને ભગવાન તને હાજી કરી દે મારી બેન.
દુખણા લેતા આવડે?
ગાંધીને
એમને બોલાય, એમને બોલવાનું ક્યારે?
કઈ દાદા છે?
રેડી?
હા બેન, હા મારી બેન દાય.
શાંતિ ને આવી ગઈ ને એટલે જ મળવા આવી. સવારમાં રો રો ચાલુ કર્યું હતું.
હા હા હા, મારી બેન દાય છે.
હો.
હા હા.